સવાલ નંબર 1, સવારે ઉઠ્યા પછી કેવું પાણી પીવું જોઈએ? એ હળવું ગરમ પાણી, બી ઠંડુ પાણી. સાચો જવાબ છે એ હળવું ગરમ પાણી. સવાલ નંબર 2, વ્યક્તિએ ક્યારે પેટ ભરીને ભોજન કરવું જોઈએ? એ સવારે, બી સાંજે, સી બપોરે, ડી મધ્યરાત્રિએ. સાચો જવાબ છે એ સવારે. સવાલ નંબર 3, દૂધમાં શું ઉમેરવું જોઈએ અને પીવું જોઈએ? એ હળદર, બી મીઠું, સી અજમા, ડી ફુદીનો. સાચો જવાબ છે એ હળદર. સવાલ નંબર 4, દૂધમાં હળદર મિક્સ કરીને શા માટે પીવું જોઈએ? એ તાવ ન આવે એટલે, બી ડાયાબિટીસ ન થાય એટલે, સી કેન્સર ન થાય એટલે, ડી કબજિયાત ન થાય એટલે. સાચો જવાબ છે સી કેન્સર ન થાય એટલે. સવાલ નંબર 5, ફ્રીજમાંથી બહાર કાઢેલી વસ્તુ કેટલા સમય પછી ખાવી જોઈએ? એ તરત જ, બી 1 કલાક પછી, સી 15 મિનિટ પછી, ડી 30 મિનિટ પછી. સાચો જવાબ છે બી 1 કલાક પછી. સવાલ નંબર 6, બનાવેલ ખોરાક કેટલા સમય પછી ખાવો જોઈએ? એ તરત જ, બી 20 મિનિટ પછી, સી 1 કલાક પછી, ડી 40 મિનિટ પછી. સાચો જવાબ છે ડી 40 મિનિટ પછી. સવાલ નંબર 7, સવારે ઉઠ્યા પછી આંખોમાં શું નાખવું જોઈએ? એ ઠંડુ પાણી, બી ગરમ પાણી, સી ગુલાબજળ, ડી ગંગાજળ. સાચો જવાબ છે એ ઠંડુ પાણી. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.